ભાગ્યશાળીઓ, આપણે અહીંયા જોશું કે મારો નંબર શેમાં છે, કે દિવસના આટલા જન્મે છે, તો મારો નંબર અત્યારે તો સારામાં આવી ગયો છે, પછી કઈ રીતે મારો નંબર શેમાં આપણે લેવો એ આપણે પોતાને સમજવાનું છે. નમો અરિહંતાણં સિદ્ધાણં નમો આયર નમો વિજ્જાયણ નમો લય સવ સાહો નમો એસો પંચ નમસ્કારો સવ્વ પાપણાસન મંગલાન ચ સર્વે સિંહવડમમ હવૈ મંગલમ. ભાગ્યશાળીઓ, વિચાર કરજો કે દિવસના સો અબજો જન્મ લે છે. કેટલા? સો અબજો જન્મ લે છે. એમાંથી નવ્વાણું અબજો તો તિર્યંચમાં જાય છે. નવ્વાણું અબજો તિર્યંચમાં જાય છે તો પાછળ રહ્યા એક કરોડ. હવે નવ્વાણું કરોડ જાય છે નરકમાં. નવ્વાણું કરોડમાંથી હવે એક કરોડ રહ્યા છે, એમાં નવ્વાણું લાખ દેવગતિમાં જાય છે અને પાછળ રહ્યા નવ્વાણું હજાર. આ નવ્વાણું હજારમાં મનુષ્યના જન્મ લે છે મનુષ્યમાં. પણ વિચાર કરજો ભાગ્યશાળીઓ, એમાં હજાર જ જૈન, હજારની સંખ્યા જૈનમાં છે. વિચાર કરજો ભાગ્યશાળીઓ કે જે જૈનમાં જન્મ લે છે એ બધા જ જૈન ધર્મ પાળે છે એવું નક્કી નથી. ઘણાને તો ખાલી બસ જન્મ લીધો જ છે, બાકી કાંઈ ધર્મ સાથે એમને લેવા દેવા નથી. ધર્મ ચીજ શું છે, ધર્મ વસ્તુ શું છે, ભગવાન શું છે, દેવગુરુ ધર્મ શું છે, કશે જ એમને ગતાગમ નથી હોતી. કોઈ પુણ્યના ઉદયે એમને મનુષ્ય ભવમાં જૈન કુળ મળી ગયું, પણ એમાંથી જે સો જણ છે, સો વ્યક્તિઓ જૈન ધર્મને અપનાવે છે, જૈન ધર્મને અપનાવે છે, ધર્મ આરાધના કરે છે, પ્રવૃત્તિઓ કરે છે, પણ એ સાચા હૃદયથી કરનારા ફક્ત દસ જ જણ છે. ના, મારા ભગવાને જે કીધું છે એ જ સાચું છે, મારા ગુરુ પંચમાં ધારી છે એ જ ગુરુ છે, બીજાને હું ક્યારેય નહીં નમું, અને મારા ભગવાને જે ધર્મ સ્થાપ્યો છે, પ્રરૂપ્યો છે, એ જ મારો ધર્મ છે. આવું માનનારા દસ જ જણ છે. વિચાર કરજો ભાગ્યશાળીઓ, આપણો નંબર શેમાં લાવવો છે? અનાદિકાળથી આપણો આત્મા ભટકે છે, બધી યોનિમાં અનંતી અનંતી વાર જઈને આવ્યો છે. હવે આપણને સમજણ મળી છે, દેવગુરુ ધર્મ મળ્યા છે અને આપણને સમજણ મળી છે, તો સમજણપૂર્વક ધર્મ આરાધના કરો તો ખરેખર આપણા દરેકનો નંબર દસમાં આવી જશે. બસ ભગવાનને એ જ પ્રાર્થના કરજો કે વહેલી વહેલી તકે મને ધર્મ આરાધના કરાવે અને દસની અંદર મારો નંબર લાવી અને મુક્તિપદને આપે. બસ શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચને કાયથી મિચ્છામિ દુક્કડમ.